નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, કચ્છમાં ઘણી એવી દરગાહો આવેલ છે, નાની મોટી. એમાંથી એક દરગાહ અહીંયા આવેલ છે, જે માઈની દરગાહ તરીકે ઓળખાય છે. તો આ આવેલ છે bhuj જિલ્લામાં, ભુજથી લગભગ ત્રીસ ચાલીસ કિલોમીટરના અંતરે કોરકી રોડ ઉપર. તો ભુજથી કોરકી રોડ જે જાય છે, કોરકીથી આપણે આગળ જઈશું તો મખણા ગામ આવશે અને મખણાથી લગભગ પાંચ કે છ કિલોમીટર જ આગળ આવેલ છે આ દરગાહ. તો બહુ સુંદર અને એવું કહેવામાં આવે છે કે જે કોઈ અહીંયા પોતાની દુઃખી માણસ કે જે જેની મનોકામના જે કંઈ હોય એ અહીંયા આવીને માંગે છે, એની આશા એની મનોકામના જરૂર પૂરી થાય છે. તો એવો વિશ્વાસ શ્રદ્ધાથી અહીંયા લાખો શ્રદ્ધાળુઓ માણસો આવે છે અહીંયા કને દરગાહમાં. તો આપે પણ આજે દર્શન કરી લઈએ અહીંયા. તો મિત્રો, કહ્યું છે ને, વિશ્વાસની ભક્તિ છે. આપણે વિશ્વાસ રાખીને ભક્તિ કરીએ તો આપણને જરૂર ફળ મળે. અને વિશ્વાસ એ દરિયામાં વાણ પણ હાલે છે, કારણ કે એ પણ એક વિશ્વાસે જ જાય છે. દરિયા જે ખેડૂત છે, જે દરિયામાં જે કામ કરે છે, તે પણ ભલે મુસાફરી કરતા હોય, એ બધા એક વિશ્વાસ ઉપર જ જતા હોય. એટલે વિશ્વાસ એક મોટી વસ્તુ છે. એટલે આવો વિશ્વાસ આપણા ભારત દેશમાં ઘણા એવા ઓલિયા, પીર, ફકીર વગેરેની અહીંયા દરગાહો આવેલ છે આપણા કચ્છમાં, ભારતમાં અલગ અલગ જગ્યાએ. અને ઘણી જગ્યાએ એવી દરગાહો છે જ્યાં આપણે ઘણી માન્યતાઓ આપણે પોતાના દુઃખ દૂર કરે છે, કોઈના રોગ દૂર કરે છે. પરંતુ વિશ્વાસ હોવો જરૂરી છે માણસોમાં અને ફરક પણ પડશે ઘણા માણસોને. તો મિત્રો, આજના યુગમાં ઘણું એવું સારું કહેવાય કે હજી પણ આપણે વિશ્વાસ રાખતા માણસો છે અને આવી દરગાહો આપણા કચ્છમાં, આપણા ભારત દેશમાં આવેલ છે અલગ અલગ જગ્યાએ. તો મિત્રો, અંદરથી આપ જોઈ શકો છો ઉપર ઝુમર, લાઇટો અને સુંદર મજાનું એવું અહીંયા કલરકામ અને ડેકોરેશન પણ છે. તો બહુ સરસ મજાની એવી અહીંયા દરગાહ બનાવી છે અને વિશાળ એવી મોટી છે. અને મિત્રો, અહીંયા માઈનો મેળો બાર બાર મહિને અહીંયા ભરાય છે અને લાખો માણસો અહીંયા આવે છે મેળામાં અને માઈના દર્શન કરવા અને મેળાની પણ મોજ માણવા. તો બહુ પવિત્ર સ્થળ છે અહીંયા કચ્છ ભુજમાં આવેલ. તો હાલ લગભગ આવતા મહિને જ આ મેળો શરૂ થઈ રહ્યો છે.
તો મને પરફેક્ટ એ તારીખ ખ્યાલ નથી, તમને તારીખ ખ્યાલ હોય તો કમેન્ટ બોક્સમાં લખજો, જેનાથી આપણે માણસોને બધાને ખબર પડે કે કઈ તારીખના છે મેળો. અને મિત્રો, પવિત્ર ધરતી અહીંયા કને આપ આવશો તો આ દરગાહમાં અહીંયા બેસશો તો તમને મનને એકદમ શાંતિ મળશે. બહુ એવી સરસ મજાની જગ્યા છે અને દરગાહ પણ આપ જોઈ શકો છો, સુંદર મજાની. અને અહીંયા બાજુમાં વૃક્ષ અને મેન ગેટ આવેલો છે અહીંયા કને. અને આ મેન ગેટની નાકાની આગળ અહીંયા કને મેળો જે ભરાય છે તે પણ આપણે બતાવી દઈએ. તો આ જે અહીંયાથી ગ્રાઉન્ડ જે ચાલુ થાય છે, આ જગ્યા છે, અહીંયા મેળો ભરાય છે. તો વિશાળ એવી જગ્યા અહીંયા દેખાઈ રહી છે આપણને. તો હાલમાં જ અહીંયા મેળો આવતા મહિને છે મેળો, તો અહીંયા મેળો ભરાય છે આ જગ્યા ઉપર. તો મળીશું નવા વીડિયો નવા બ્લોગ સાથે. આવજો, ધન્યવાદ.